નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ન્યૂઝ ચેનલમાં. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસના મુખ્ય હવામાન સમાચાર જોઈશું. ગુજરાતમાં ફરી વખત એક વખત વાતાવરણ ગંભીર બન્યું છે. વાતાવરણમાં પલટો આવ્યો છે. ફરી વખત વરસાદ આવવાની શક્યતાઓ રહેલ છે. ગુજરાતમાં વાવાઝોડા પવન સાથે અચાનક ત્રાટકી પડેલા વરસાદે ચારે તરફ ઠંડક પ્રસરાવી દીધી છે. ગુજરાતના લગભગ એંશીથી વધુ તાલુકાઓમાં છેલ્લા બે દિવસમાં વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદ બાદ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે હવે શું થશે તેના પર સૌની નજર છે. જો કે માર્ચમાં વરસાદનો એક નવો રાઉન્ડ તો જતો રહ્યો છે, પરંતુ વરસાદનો આ બીજો રાઉન્ડ આવવાનો બાકી છે. તેથી તૈયાર થઈ જજો, જલ્દી જ ગુજરાતમાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ambalal પટેલની આગાહી મુજબ તારીખ સાતથી લઈને બાર માર્ચમાં ફરી વાતાવરણનો પલટો આવશે. એટલું જ નહીં, માર્ચના ત્રીજા રાઉન્ડમાં ચૌદથી વીસ માર્ચનું પણ વાતાવરણ વાતાવરણ વાદળછાયું રહે છે અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. બે દિવસ પહેલાં રાજ્યમાં પડેલા માવઠા બાદ આજે ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. આજે રાજ્યમાં ભારે પવન સાથે ઠંડી અનુભવાશે. જોકે આજથી લઘુત્તમ તાપમાન ચારથી પાંચ ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી ચોવીસ કલાક સુધી ઠંડીનો ચમકારો ઓછો થશે. આ વચ્ચે રાજ્યના ખેડૂતો માટે રાહતના સમાચાર ગણાવી શકાય. હવે કમોસમી વરસાદની સંભાવ સંભાવના નહીં વધશે. વરસાદી સિસ્ટમની અસર થતાં વરસાદ મહદઅંશે પડવાની શક્યતાઓ છે, પરંતુ સાત અને બાર માર્ચ સુધી વરસાદ આવવાની શક્યતાઓ રહેલી છે. આગાહીકાર ambalal પટેલે કહ્યું છે કે ગુજરાતમાં શિવરાત્રી નજીક ઠંડા પવનો ફૂંકાશે અને સાતથી બાર માર્ચ ફરી વાતાવરણમાં પલટો આવશે. આ સમયે ઠંડા પવનો ફૂંકાવાની સાથે વધારો તથા અંધારિયું વાતાવરણ ઊભું થવાની શક્યતાઓ પણ રહેલી છે. તો એક પછી એક વાતાવરણ વેસ્ટમ ડિસ્ટર્બન્સના કારણે તારીખ ચૌદથી લઈને વીસ માર્ચ સુધી પણ વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી છાંટાની પણ શક્યતાઓ રહેલી છે. એકવીસ માર્ચ બાદ સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં આવતા ગરમી વધશે. વરુણ મંડળના નક્ષત્રમાં આ યોગ બનવાની ઘટનાને લીધે આ અસર થવાની શક્યતાઓ રહેલી છે. ambalal પટેલે કહ્યું છે કે ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી, વંટોળ, દરિયા કિનારા પવન, કમોસમી વરસાદ પણ પડવાની શક્યતાઓ છે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો આવવાની સંભાવનાઓ છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થઈ શકે છે. ambalal પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે પહેલી માર્ચથી પંદર માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે.
જે આવ્યા છે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. જળદાયક ગ્રહોના યોગો, ઉદય, ગ્રહોના ફેરફાર અને પવનના વાહક ગ્રહોની સ્થિતિના કારણે આ વાતાવરણમાં પલટો નોંધાયો છે. નવી સિસ્ટમની અસર ભારત પર શરૂ થશે કે કેમ, ગુજરાતનું હવામાન કેવું રહેશે તે સંપૂર્ણ માહિતી જોઈશું. ભારત ઉપર નવી સિસ્ટમની અસરો શરૂ થઈ ચૂકી છે. ગુજરાતમાં પવનની દિશા પલટાવાને લીધે પંદર માર્ચ સુધી તાપમાન સામાન્ય રહેશે. ત્યારબાદ ગુજરાતમાં તાપમાનમાં વધારો થશે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારો જેવા કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા થશે. ગુજરાતમાં થોડા દિવસો પહેલા અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, પરંતુ હવે નવી સિસ્ટમ ગુજરાત તરફ અસર કરશે, જે આપણે આગળ જોઈશું. હવામાન વિભાગે માર્ચ મહિનાની શરૂઆતથી જ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી જાણે શનિવારે સાચી પડી હતી અને રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં મુસીબતનું માવઠું જોવા મળ્યું હતું. નોંધનીય છે કે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મુશ્કેલી વધી રહી હતી તેવી ફરિયાદો ઉઠી છે. ગત ગુરુવારે ભારત ઉપર એક નવી સિસ્ટમ આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ સિસ્ટમ મજબૂત હોવાના કારણે ઉત્તર અને પશ્ચિમી ભારતના રાજ્યોમાં તેની અસર થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, જેના કારણે કેટલાક રાજ્યોમાં વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનાના અંત અને માર્ચ મહિનાની શરૂઆતમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારત પર તેની અસર થશે. આ કારણે ઘણા બધા વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ સર્જાઈ રહ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું એક પ્રકારનું ઉષ્ણકટિબંધીય વંટોળ છે, જે ભૂમધ્ય સમુદ્રમાં સર્જાય છે. આ પ્રકારના ઉષ્ણકટિબંધીય વંટોળ વિશ્વમાં દરેક જગ્યાએ જોવા મળે છે. આ ડિસ્ટર્બન્સના કારણે શિયાળામાં પણ ભારતના ઉત્તર અને પશ્ચિમી વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે છે. મોટાભાગના વંટોળ વાતાવરણના નીચલા સ્તરોમાં ભેજનું વહન કરે છે, જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જેવા ઉષ્ણકટિબંધીય વંટોળ વાતાવરણમાં ઉપલા સ્તરમાં ભેજનું વહન કરે છે. ભારતના કિસ્સાઓમાં જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાચલના પહાડોમાં સામનો કરે છે, ત્યારે ઉપલા સ્તરમાં રહેલા ભેજને કારણે વરસાદ પડે છે. આ કારણે ઉત્તર ભારતના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડે છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સિસ્ટમ સક્રિય થાય છે, વધુ મજબૂત બને છે, જેના લીધે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, તારીખ સાતથી બાર માર્ચ સુધી અને તારીખ વીસ માર્ચ સુધી આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠું થવાની શક્યતાઓ છે, તો ચેતીને રહેજો. વધુ વરસાદની આગાહી જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં.